શું તમે kidney ni pathriથી કંટાળ્યા છો? ઓપરેશન કરાયા તેમ છતાંય પથરી બને છે અને નળીમાં ફસાઈને પેશાબમાં સળવળે છે, પેટ કે કમરની એક સાઈડ તીવ્ર દુખાવો રહે છે, તો આ કોઈ સામાન્ય બાબત નથી. આ યુરેટરમાં એટલે કે પેશાબની નળીમાં અટવાયેલી kidney ni pathri હોઈ શકે છે. હવે રિપોર્ટ બાદ ઘણા લોકોને ડર લાગે છે કે ઓપરેશન કરાવવું પડશે, મોટો ખર્ચો આવશે, પીડા થશે, પથરી મોટી છે, બહાર નીકળી નહીં શકે. પણ આવું હંમેશા થવું જરૂરી નથી. આપણા ક્લિનિકમાં એવા અનેક કેસીસ છે જેમાં 4 mm, 6 mm, 8 mm, અહીં સુધી કે 10 mmની પથરી જે નળીમાં ફસાયેલી હોય છે તે વગર ઓપરેશને માત્ર હોમિયોપેથી દવા વડે નીકળી ગઈ છે. હોમિયોપેથી દવા પેશાબની નળીને સ્ટિમ્યુલેટ કરે છે અને પથરીને નાના નાના ભાગમાં તોડીને તેને સહજ રીતે બહાર કાઢવામાં મદદ કરે છે. તે ઉપરાંત અગર પથરી બનવાની તાસીર હોય તો એને પણ મટાડે છે. અને સૌથી ફાયદા સ્વરૂપ વાત એ છે કે એનામાં કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, કોઈ ઇન્જેક્શન નહીં, કોઈ સર્જરી કે ઓપરેશન નહીં અને બધાને પ્રશ્ન થતો હોય એવો કોઈ મોટો ખર્ચો પણ નહીં. જો તમે પણ kidney ni pathriથી પરેશાન છો અને પથરી પેશાબની નળીમાં ફસાયેલી છે તો સમય ગુમાયા વગર અમારો સંપર્ક કરો. અને હા, દૂરના દર્દીઓ માટે ઓનલાઈન કન્સલ્ટેશન અને દવા ઘર સુધી પહોંચી શકે તે માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે.